સવાલ છે કે ચા કોફી લેવાથી કોઈ ફાયદો થાય, એ શરીર માટે નુકસાન કરતા ખરા? હવે તાજેતરમાં જ આઈસીએમઆરે ભારતીયો માટે ભોજનની ગાઈડલાઇન્સ બહાર પાડી છે. એમાં આ બંને મુદ્દે બહુ ચોખવટથી કહેવામાં આવ્યું છે કે ચા અને કોફી લેવા તો કેટલા લેવા અને ક્યારે નુકસાન કરે. ચા અને કોફી બંનેમાં કેફીનનું પ્રમાણ હોય છે. શરીરની દૈનિક જરૂરિયાત ત્રણસો મિલીગ્રામથી ઓછા કેફીનની હોય છે, એટલે જો તમે ત્રણસો મિલીગ્રામથી વધારે કેફીન લો તો એની ન્યુરોસાયકેટ્રિક સાઈડ ઇફેક્ટ થતી હોય છે. એટલે ચા કે કોફી દિવસમાં ત્રણ કપથી વધારે ન જાય એવું તો ટાળવું જ જોઈએ. એ ઉપરાંત આ આઈસીએમઆરની ગાઈડલાઇન્સ એવું કહે છે કે ચા અને કોફી બેમાં જ્યારે ખાંડનું પ્રમાણ વધારે હોય ત્યારે એ શરીર માટે નુકસાન કરતા છે. ચા અને કોફીમાંના કેફીનના ફાયદા માટે જો તમે એ બંને લઈ રહ્યા હોય તો એ બંનેને બ્લેક સ્વરૂપે લેવી જોઈએ, એટલે કે તેમાં દૂધનો સમાવેશ ન કરવો જોઈએ. કોફીમાં કેફીનનું પ્રમાણ વધારે હોય છે, લગભગ એક કપમાં એંશીથી સો મિલીગ્રામ જેટલું કેફીન હોય છે, એટલે દિવસમાં કોફીનું પ્રમાણ ત્રણ કપથી ઓછું રાખવું જોઈએ. ચામાં કેફીન ઉપરાંત બીજા કેટલાક એવા દ્રવ્યો છે કે જે એન્ટીઓક્સિડન્ટ્સ છે, જે શરીરને લાંબા ગાળે ફાયદો કરી શકે. પણ ફરીથી ચા જ્યારે લેવામાં આવે ત્યારે એમાં સાકરનું પ્રમાણ ન્યૂનતમ કે નહીં બિલકુલ ન હોવી જોઈએ અને બને તો બ્લેક ટી કે ગ્રીન ટી પીવી જોઈએ, તો જેથી તમને ચામાંના પોષક તત્વો વધારે સારી માત્રામાં મળે, એનો શરીરને વધારે ને વધારે ફાયદો થાય.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.